સમાચારમાં વાત કરીએ તો લખતર નીલકંઠ મહાદેવમાં આવતીકાલે શિવરાત્રી નિમિત્તે ભસ્મ આરતીનું આયોજન કરાયું હતું. શ્રદ્ધાળુ ભક્તજનોને દર્શનનો લાભ લેવા અનુરોધ પણ કરાયો હતો. નીલકંઠ મહાદેવમાં છેલ્લા ઘણા મહિનાથી દર મહિનાની વદ તેરસ શિવરાત્રી નિમિત્તે ભસ્મ આરતી કરવામાં આવે છે. ત્યારે લખતર નીલકંઠ મહાદેવ મંદિર કચ્છ સૌરાષ્ટ્રનું એકમાત્ર એક જ મંદિર છે કે જેમાં એક લાઇનમાં ઉપર નીચે બે શિવલિંગ ધરાવતું શિવાલય છે. લખતર નીલકંઠ મહાદેવ મંદિરમાં બાર જ્યોતિર્લિંગમાંના એક એવા ઉજ્જૈન સ્થિત મહાકાલેશ્વર મંદિરમાં યોજવામાં આવતી ભસ્મ આરતીની જેમ લખતર નીલકંઠ મહાદેવ મંદિરમાં દર મહિનાની વદ તેરસ શિવરાત્રીની તિથિએ અને દિવસે વહેલા સાડા પાંચ કલાકે ભસ્મ આરતી કરવામાં આવી રહી છે. આવતીકાલે ભાદરવા વદ તેરસની તિથિ અને શિવરાત્રી હોવાથી આવતીકાલે વહેલી સવારે સાડા પાંચ કલાકે ભસ્મ આરતી કરવામાં આવશે.